Jigisha Patel, Aam Aadmi Party joint secretary, Gujarat Pradesh. આજે અમે રાત્રે આજે દસ વાગ્યા, દસ સાડા દસ વાગ્યાનો અરસો છે અને બાવળાની અંદર અમે લોકો એક મિટિંગ લેવા આવ્યા હતા. મિટિંગની અંદર અમને સોસાયટીના લોકોએ જે એની વ્યથા કીધી કે બહેનો જ્યારે એના એના જે બાળકો છે એને જ્યારે સ્કૂલે મૂકવા જાય છે ત્યારે પણ એને આ ગટરના પાણીમાંથી ચાલી ચાલીને જવું પડે છે. લોકોની વ્યથા એવી છે કે આ ગટરનું પાણી સતત ને સતત અહીંયા ભરાયેલું પડેલું હોય છે, જેના લીધે અમારા સ્વાસ્થ્ય ઉપર પણ અસર પડે છે. અને અહીંયાના જે નગરપાલિકાના પ્રમુખ છે પ્રભાબેન, રાઈટ, પ્રજ્ઞાબેન, હા પ્રજ્ઞાબેન છે, એ આ લોકો જ્યારે રજૂઆત કરવા જાય છે ત્યારે પ્રજ્ઞાબેનનું કહેવાનું એવું છે કે પાંચ વર્ષ સુધી જ્યાં સુધી અમારી સરકાર છે ત્યાં સુધી તો આવું જ રહેશે ને આ જ ભોગવવું પડશે.
પ્રજ્ઞા.
ભાઈ, તમે આવું કયા બેઝ ઉપર કયો છો એ નથી સમજ પડતી. શું આ કઈ તમારા તમારા કહેવાય ને તમારી જાગીર છે? તમે જેવી રીતે લોકોને જીવડાવવા માંગો છો એવી રીતે લોકો જીવશે? શું આ લોકશાહી દેશની અંદર લોકો પોતાનો મૂળભૂત અધિકાર પણ માંગવા માટે સક્ષમ ના બની શકે? શું તમારી આ લોકો રજૂઆત કરવા જાય તો જાય ક્યાં? લોકસભાનો વિસ્તાર છે અમિતભાઈ શાહનો. અમિતભાઈ શાહ તો મોટી મોટી વાતો કરે છે કે અમારે તો દેશને મહાસત્તા બનાવવી છે, તો શું આ રીતે બનશે મહાસત્તા? તંત્રને આગળ કરી અને લોકોને દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આમ આદમી આમ આદમી પાર્ટી રાતના સમયે પણ લોકોની વહારે ઊભી છે અને ભારતીય જનતા પાર્ટીનું જે કંઈ એની જે કારસ્તાન છે એ તમારી સમક્ષ દેખાડી રહ્યા છે અમે લોકો, કે આ લોકો તંત્રને જે રીતે આગળ કરી અને લોકોને છે ને બાનમાં લઈ રહ્યા છે કે તમે બોલશો તો તમને જેલ ભેગા કરવામાં આવશે. અહીંયાથી ઘણા બધા લોકોએ અમને એવું પણ કીધું કે અમે રજૂઆત કરવા જાય છીએ તો ખોટા કેસમાં ફસાવાની અમને વાતો પણ કરે છે અને ધમકીઓ પણ આપે છે. તો મારું કહેવાનું એટલું જ છે કે જે તમારે લોકોએ તમને જે ત્યાં ચૂંટાઈને મોકલ્યા છે, તમારે જે કામ કરવાનું છે એ તમારા ઘરના પૈસા તો કરવાનું નથી, લોકો કરવેરો ભરે છે ને તમારે કામ કરવાનું છે. તમે લોકોના કામ જો કરવા માટે સક્ષમ ના હોય તો રાજીનામા આપીને બેસી જાઓ ને ભાઈ, કોઈ બીજાના વારા આવવા દો તો જેને કામ કરવું છે એ લોકો કામ કરે ને આગળ આવે. એટલે મહેરબાની કરીને તમારી જે આ જે ભારત ભાજપની જે મિલીભગત છે તંત્ર સાથેની એ બધી બંધ કરો. જનતાના ગુસ્સાનો રો જનતાના ગુસ્સો જ્યારે આવશે ને, જ્યારે ચરમસીમા ઉપર હશે ને, ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના બધા નેતાઓ જેવી રીતે અંગ્રેજો દેશ મૂકીને ભાગ્યા ને એવી રીતે ભાગી જવાના છે ને તમે બધા છે ને તંત્રના જે અધિકારીઓ છે જે આની સાતગાંઠમાં ભરાઈ ગયા છો એ બધાને ભોગવવાનો વારો આવશે. આજે હું અહીંયા તમામ લોકોની સાથે રહીને એટલું કહેવા માંગુ છું કે બાવળાની જે પરિસ્થિતિ છે, પંદર વર્ષથી અહીંયા ભાજપની સરકાર છે અને જે પરિસ્થિતિ છે, જો આમાં કોઈ સુધારો નહીં આવે તો ન છૂટકે પછી અમારે અમારી જો જનતાને સાથે રાખીને ગાંધીજી માર્ગે અમારે જે કંઈ કરવું પડશે એ અમે કરીશું. જય હિન્દ, જય ભારત.
બસ, હવે કોઈને બોલવાનું છે?
નમસ્કાર, હું છું ડૉક્ટર જ્વેલ વસરા, કાર્યકારી અધ્યક્ષ, મધ્યજન આમ આદમી પાર્ટી. આજે અમે લોકો બાવળામાં આવ્યા છીએ અને બાવળાની અંદર આવ્યા છે તો અમને અમે જ્યારે આવ્યા ત્યારે અમને એવું લાગ્યું કે વરસાદ આવ્યો છે, પણ હકીકતમાં વરસાદ નથી.
આ બાવળાનું તંત્ર ફેલ ગયું છે એની સાબિતી અહીંયા છે. અહીંયા આપણે જોઈએ છીએ કે આ ગટરો છે, ગટરો ઉભરાયેલી પડી છે અને એટલી ગંદકી છે કે એની કોઈ સીમા નથી. અને જ્યારે અહીંયા પૂછપરછ કરી તો ફ્લેટોવાળાએ એવું કીધું કે કોઈ મેલેરિયામાં સપડાયેલું છે, કોઈ કોલેરામાં છે. તો આ જે પાર્ટી છે, આમ આમ આદમી પાર્ટી છે, એ લોકોના દુઃખ જોવા માટે રાત્રે પણ આવે છે. તો આજે જે આ પરિસ્થિતિ જે છે તો એ કોના હિસાબે છે? તો આ જે પરિસ્થિતિ છે એ ભાજપના પાપની પરિસ્થિતિ છે. કેમ કે લોકો જાણે છે અને લોકો જાણે છે અને લોકોને બેવકૂફ બનાવવામાં ભાજપ પહેલા નંબરની છે. અને આ જે વિસ્તાર છે તો વિસ્તાર કોનો છે? તો વિસ્તાર છે એ આપણા અમિતભાઈ શાહ જે છે, આપણા પ્રધાન, ગૃહપ્રધાન ભારત દેશના, એમનો આ વિસ્તાર છે. અને એમના વિસ્તારની હાલત આપણે જ્યારે જોઈએ છીએ ત્યારે ખરેખર ખૂબ દુઃખ થાય છે કે ભાઈ મત માગવા દિલ્હીથી અહીંયા આવી જાય છે અને પછી જનતાને આવજો કહીને જતા રહે છે અને ક્યારે એમની સામે જોતા નથી. આજે અહીંયા જોઈએ તો બાવળાની અંદર સરકાર કોની, બાવળાની નગરપાલિકા કોની? તો નગરપાલિકાની અંદર પણ ભાજપ જ બેઠું છે. અને જ્યારે લોકોને અમે પૂછ્યું ત્યારે લોકોએ એવું કીધું છે કે અમે જ્યારે જઈએ છીએ ત્યારે એવું કહે છે કે પાંચ વર્ષ ભૂલી જાઓ, પાંચ વર્ષ પછી થશે. તો આ જે જવાબ છે એ ભાજપ ભાજપના ભ્રષ્ટ લોકોની આ જે જવાબો છે તો એ કેટલા યોગ્ય છે એ હવે આ બધી જનતાને જોવું જોઈએ. કારણ કે અમે તો જ્યાં જ્યાં ફરીએ છીએ અને જ્યાં જનતાને જ્યાં એવું લાગે છે ત્યાં અમે લોકો અવાજ ઉઠાવીએ છીએ. તો હવે આ જનતાને નક્કી કરવાનું છે કે આવનાર સમયની અંદર ભાજપની સાથે રહેવું કે આમ આદમી પાર્ટી સાથે રહેવું, એ એ લોકોને નક્કી કરવાનું છે. કારણ કે પરિસ્થિતિ બહુ ખરાબ છે. તો આવી પરિસ્થિતિ આજથી જો આવી હોય તો હજી આ લોકોને હજી લગભગ વરસ થયું છે, હજી આ લોકોને ચાર વર્ષ કાઢવા છે. તો હવે આ ચાર વર્ષ આવી પરિસ્થિતિમાં કેમ કાઢે એ હવે અમે તો જેટલા અમારા પ્રયાસો થાય છે, અમને જ્યારે જ્યારે બોલાવવામાં આવે છે ત્યારે અમે અવાજ ઉઠાવીએ છીએ અને અવાજ ઉઠાવ્યા પછી આનું કંઈક નિરાકરણ થાય છે. તો આજે અમે એ જ આશા રાખીએ છીએ કે આજે અમે આજ રાતના આવ્યા છે અને રાત્રે રાત્રે અમે ભાજપના લોકોને કહીએ છીએ કે હવે આ આ તમારું દમન જે આ લોકો બાવળાવાળા જે ભોગવી રહ્યા છે એને હવે તમે પૂરું કરો, નહીં તો પછી અમારે હડતાલ ઉપર બેસ પડવું બેસવું પડશે. તો અમે હડતાલ ઉપર બેસવું, અમારે જે કાંઈ કરવું પડશે એ અમે આમ આદમી પાર્ટીવાળા કરશો અને અમને જનતા સાથ આપશે. જય હિન્દ, જય ભારત.
બસ લો, હાલો, બસ.